અમદાવાદના ઘી કાંટા વિસ્તારમાં દૂધવાળી પોલ પાસે 16 જૂનના રોજ વરસાદમાં એએમસીના સ્ટ્રીટ લાઇટના થાંભલાના કરંટના કારણે જસરાજ ગોયલ નામના યુવકનું મોત થયું હતું. મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટ્રીટ લાઇટના થાંભલાની મેન્ટેનન્સની જવાબદારી સન ટ્રેડિંગ કંપનીની હોવા છતાં પણ કંપનીએ સ્ટ્રીટ લાઇટના થાંભલાને અર્થિંગ આપ્યું ન હતું અને અન્ય સુરક્ષા પણ રાખી ન હતી, જેના કારણે કરંટ લાગતા યુવકનું મોત થયું હતું. ત્યારે હવે મેસર્સ સન ટ્રેડિંગ કંપનીના માલિક ધર્મેન્દ્ર શાહ વિરુદ્ધ બેદરકારી બદલ શાહપુર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અમદાવાદ એરપોર્ટ પરથી કસ્ટમ વિભાગે 2.56 કરોડનું 2.65 કિલોગ્રામ સોનું જપ્ત કરી એક પુરુષ અને બે મહિલા સહિત કુલ ત્રણ મુસાફરની ધરપકડ કરી છે. જેમાં કસ્ટમ વિભાગના અધિકારીઓએ દુબઈથી અમદાવાદ આવેલી ઇન્ડિગોની ફ્લાઇટમાં આવેલા એક પુરુષ અને બે મહિલા મુસાફરોને અટકાવીને તપાસ કરતા ત્રણેય મુસાફરોએ મોજામાં છુપાવેલા સિલ્વર કલરના છ પાઉચ મળી આવ્યા હતા, જેમાંથી 2.65 કિલોગ્રામ સોનાની પેસ્ટ મળી આવી હતી. ત્યારે કસ્ટમ વિભાગે તમામ મુદ્દામાલ જપ્ત કરી ત્રણેય મુસાફરોની ધરપકડ કરી છે. અમદાવાદના ખોખરા વિસ્તારની સેવન્થ ડે સ્કૂલ મામલે મ્યુનિસિપલ કોર્પોરેશનની તપાસમાં મોટો ખુલાસો થયો છે. સેવન્થ ડે સ્કૂલ દ્વારા એએમસીની લીઝ પર આપેલી જમીનના લીઝ કરારના નિયમોમાં ભંગ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. ટાઉન એન્ડ પ્લાનિંગ કમિટીની બેઠકમાં ખોખરા વોર્ડના ભાજપ કોર્પોરેટર કમલેશ પટેલ દ્વારા માગવામાં આવેલી માહિતી મામલે જવાબ આપવામાં આવ્યો હતો, જેમાં સેવન ડે સ્કૂલ એજ્યુકેશન ટ્રસ્ટને બદલે કંપની હોવાનું સામે આવ્યું છે. જ્યારે સ્કૂલમાં જે ગેરકાયદે બાંધકામ કર્યું હતું તેમાં પણ એએમસીમાં પ્લાન પાસ કરાવ્યો ન હતો અને સીધી ઇમ્પેક્ટ ફી ભરી દીધી હતી.